સુરતમાં તાજેતરમાં સામે આવેલા પંદરસો ને પચાસ કરોડના મસમોટા ઇન્ટરનેશનલ સાયબર ક્રાઇમ કૌભાંડમાં પોલીસને એક વધુ મોટી સફળતા મળી છે. ઉધના પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા આ ગુનાની તપાસ દરમિયાન સાયબર ફ્રોડના નાણાંને રોકવામાં ફેરવી તેને ક્રિપ્ટોકરન્સીમાં કન્વર્ટ કરવાનો વધુ ચાર આરોપી અબ્દુલરબ ચામડીયા, અમિત ચોકસી, ચિરાગ ઉર્ફે ચાર્લી સુતરિયા અને પ્રવીણ ગઢિયાની ધરપકડ કરવામાં આવી છે. આ વિશાળ કૌભાંડમાં પોલીસે અત્યાર સુધીમાં પચીસ આરોપી વિરુદ્ધ એક પોઈન્ટ પાંચ લાખ પાનાની ચાર્જશીટ રજૂ કરી છે. આ કેસ માત્ર સુરત કે gujarat પૂરતો સીમિત નથી, પરંતુ તેના તાર આંતરરાષ્ટ્રીય ગેંગ સાથે જોડાયેલા હોવાની તપાસ પણ હજુ ચાલુ છે. રૂપિયા ગણવાના મશીનો મળી આવતા તે દર્શાવે છે કે આ નેટવર્ક કેટલા મોટા પાયે કાર્યરત હતું. પોલીસે બાતમીના આધારે આરોપીઓની ઓફિસ અને નિવાસસ્થાને દરોડો પાડી કુલ મળીને બે કરોડ સાહીઠ લાખ બત્રીસ લાખ બસો ને ચૌદ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ જપ્તીમાં ચિરાગ સુતરિયા અને પ્રવીણ ગઢિયાની મહિધરપુરાની ઓફિસમાંથી એક પોઈન્ટ બાણું કરોડ રોકડા અને પૈસા ગણવાના ચાર મશીન મળી આવ્યા હતા. આ સાથે જ આરોપીઓના ઘરની તપાસ કરતા બસો ને નેવ્યાસી ગ્રામ સોનું, દસ કિલો આઠસો ગ્રામ ચાંદી અને ચારસો તેર પોઈન્ટ સાડત્રીસ કેરેટના રફ હીરા પણ પોલીસને મળી આવ્યા હતા. આરોપી દ્વારા આટલી મોટી માત્રામાં રોકડ અને કિંમતી વસ્તુઓ સંગ્રહિત કરવામાં આવી હતી, જે સીધી રીતે સાયબર ફ્રોડના કાળા નાણાં હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે.